જય સિયારામ, જય સનાતન. આજ વળી પાછું બટુક ભોજન કરાવવાનું છે, એટલે મામાનો ફોન આવ્યો કે ભાણા આય ઘડીક મદદ કરાવવા. એટલે અમારા રસોઈયા ભૂપતભાઈ છે અને બટુક ભોજનના દાતા કોઈ મંડાય એટલે રસોઈ બનાવવાનું કોઈ દી કાંઈ લેતા નથી, એ એનો સેવાનો ભાવ છે. તો મામા, આપણે આજ શું છે બટુક ભોજનમાં?
સેવ ખમણ.
સેવ ખમણ છે. તો હવે સેવ ખમણ મામા બનાવે છે, કઈ રીતે બનાવે આપણે જોઈ અને તમને આગળ વીડિયો બતાવું. તો તમે જોઈ શકો છો, આવી ગયા છે આપણા કાસા ખમણ. અને એને મામા આવી રીતના પેલા સોળી નાખવાના બધાને.
શું ભણા? સોળી નાખવાના.
બરોબર, જુઓ તમે, એકદમ ફ્રેશ કાસા ખમણ આવી ગયા છે. હવે આને સોળીને સેવ ને એનો જે કાંઈ વઘાર આવતો એ આવશે. આગળ જોઈએ આપણે વિડીયોમાં.
દાડમ આવશે, તૂટી ફૂટી આવશે.
અને ભૂસા ટાઈપ કરવા મીના છે થોડી થોડી. આવો મામા, આવો. તો આ ખમણને પહેલા આપણે બરોબરનું ભૂસું કરી લેવું ને મામા?
હા ભણા.
વાહ, આવો મામા ભાણિયાનો પ્રેમ છે. અને મિત્રો, તમે થોડાક દી પહેલા એક વીડિયો જોયો હશે ગોપાલલાલના ભજીયા, એમાં સેમ કપડા બે ભાઈ બે ના હોય તો જ બગાય. એ અમારે એક એટલો હક છે બે. હા, એના ઈ જ કપડા હોય બે. જો અશોકભાઈ વયા હોય જલ્દી.
અશોક, તું આપણે આવી હબ આગળ પાંચ વાગે ઊભા રહી આવું.
તો આપણા ખમણ તમે જોઈ શકો છો, ખમણને એકદમ છૂટા પાડી ખમણનું ભૂસું કરી નાખ્યું છે.
દાડમ, ડુંગળી ને કોથમરી લેતો હોય ને ડૂટી ફૂટી પેકેટ લેતો હોય.
આમાં આપણે હવે આમાં આગળ શું નાખવાનું છે?
આમાં દાડમ, ડુંગળી, કોથમરી.
હા, ઓકે, હાલો.
તું કેમ ભાઈ આજ નથી કામ?
જોઈ લો તમે, એકદમ ફર્સ્ટ ક્લાસ
તમને ન ખબર એ ઓલું છે.
ખમણનું ભૂસું તૈયાર થઈ ગયું છે. મામા, તમે નિશાળે ફોન કર્યો પછી છોકરાને કહી દે સાહેબ.
હા હા, ઘનશ્યામભાઈ કહી દીધો ફોન.
એ ભલે, હાલો. ફર્સ્ટ ક્લાસ જુઓ તમે, દાડેમ ફોલીને દાણા કાઢી લીધા છે માલપા નાખવા માટે. તો આપણે પહેલાં નાખી દઈએ દાણા. જોઈ લો તમે, પહેલાં આવી ગઈ આપણી ઝીણી કટિંગ કરેલી ડુંગળી. ઝીણી કટિંગ કરેલી ડુંગળી નાખ્યા પછી કોથમરી તાજી, એનું પણ ઝીણી કટિંગ કરી નાખવાનું થોડુંક ઝીણું. અને ત્યાર પછી આવી ગયા દાડમના દાણા. રસોઈ અમારો થોડોક તેજ છે, સમજે? આપણે વીડિયો બનાવવાય ને જાત કાઢે. જો,
તેજ નો.
આંતરરાષ્ટ્રીય નથી, આંતરરાષ્ટ્રીય રસોઈયા છે. પછી આમાં આવે છે ડૂટી ફૂટી.
આપણા સેવ ખમણનો વઘાર થઈને કમ્પ્લીટ થઈ ગયો છે અને મામા આગળ ખમણમાં વઘાર નાખી દે. મામા, આપણે વઘારમાં શું શું છે?
વઘારમાં જીરું, તલ, રાઈ, ખાંડ, તેલ, મરચું, હિંગ, આખા મરચાં, તાંબલપત્ર,
વાહ, તો અશોકભાઈ માખી ઉડાડ્યો અને મામા હવે નાખે છે વઘાર. તમે જુઓ, તો આપણે ખૂબ સારી રીતે જે વઘાર કરેલો છે, લીલા મરચાં અને બધું કમ્પ્લીટ કરીને રાઈ ને જીરું ને જે કાંઈ મામા બોલાય એ વઘાર આવી જાય. પછી મામા શું આવશે?
સેવ.
સેવ. જો ફર્સ્ટ ક્લાસ વઘાર નાખી અને ભૂપત મામાએ કમ્પ્લીટ નાના નાના બાળકોને જમવા માટે સેવ ખમણ બનાવી નાખ્યા છે. હવે આમાં આપણે સેવ એડ કરવાની રહે. તો હવે આપણે છેલ્લું નાખવાની છે એમાં સેવ, અને આવી ગઈ છે સેવ કમ્પ્લીટ. હું પણ મોઢામાંથી પાણી આવી જાય હો અત્યાર દીનું. જો મિત્રો, ગામડામાં કઈ મજા છે ખબર છે? ગામમાં બટુક ભોજન કરાવવાનું હોય એટલે છોકરાને બોલાવવા નહીં જવાના. ગામમાં જો આવી રીતનું મંદિર છે, મંદિર માથે તમને બે ભૂંગળા દેખાય ને, એ ભૂંગળામાં આગળ હું જઈને બોલીશ કે નાના નાના બાળકો બટુક ભોજન કરવા આવો, એટલે છોકરાની રીતે થાળી લઈને આવી જાય. બરોબર બરોબર ને મામા?
બરોબર બરોબર.
હું બોલી લેવું. હા. ગામના નાના નાના બાળ ગોપાળ ભૂલકાઓ છે એ થાળી લઈ અને ભોળાનાથના મંદિરે બટુક ભોજન કરવા માટે આવે. જોયું મિત્રો, આ મહાદેવનું મંદિર છે ને મંદિર ઉપર બે લાઉડ ભૂંગળા મૂકેલા છે, તો એમાં બોલો એટલે આગળ ગામના તમામ બાળકો થાળી લઈને બટુક ભોજન કરવા માટે આવી જાય. જો ગામમાંથી બાળકો આવવાનું શરૂ થઈ ગયું છે અને બધા બેસી ગયા છે હવે બટુક ભોજન કરવા. એમાં અમુક અમુક નિશાળેથી સીધા આવ્યા ને સ્કૂલેથી, એની પાસે પાછી થાળી ન હોય તો એ એના બુકમાંથી એક પત્તા કાપી કાપીને બેસી જાય. છોકરાઓની મોજ અલગ છે ભાઈ આખી. જો
એ તમે પાછળ બેસી જાઓ, હાલો. અહીં પાછળ લાઈન કાઢો, અહીં પાછળ બેસી જાઓ ભાઈ. હા, તારો વીડિયો ઉતાર, આગળ બેસી જાઓ.
જોજો આગળ બટુક ભોજન માટે આ બેનડીયું બુક કાઢી છે. પત્તું લે આગળ. લખેલું હાલે, એવું ન હોય કઈ કોરું પત્તું લેવાય એમ. લખેલું ફાડ નાખો, લેસન થઈ ગયું હોય, સાહેબે સહી કરી દીધી હોય ને એ પત્તું ફાડ નખાય હો.